ઢગલીઓ અત્યારે આપણે કરવાની છે. તો આ રીતના મિત્રો ગોબર કા ખેત કરતે હે. આને છે ને આપણે ખાલી આપણે કરવાની છે. તો આ રીતે બે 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 બાજુ છે ને ઢગલીઓ કરવાની હોય, બે આ બાજુ કરવાની, બે ઓલી બાજુ.
તગારું બાહુ નાખવા જાય તો નાખવા વાળું પગરે પણ.
દીધું. આની પાસે આવી ગયા છે જો રુદ્ર. અલે અલે, આ દીકરો છે ને બેહી રહી છે તો મસ્તીનું ગટેડું ગટેડું રપો ડપો. લાખ પ્રયાસ કે બાવજૂદ અત્યારે હિરલબેન છે ને જગ્યા મારા પપ્પાએ સીનવી લીધી. તો હર હર મહાદેવને, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છું. તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારે છે ને મિત્રો, જો આપણે હાવ એમને એમ નથી, આજે રવિવારની રજા છે ને, થોડું કામ અત્યારે હું કરીને આવ્યો છે. ને હિરલબેન છે ને જો આવે છે કામ કરીને. કેટલું આજ મેં કામ કર્યું?
આજ તો ભાઈ ખાતર કાઢવું તો હે, તો આ તો રવિવારના રજા, થોડીક લાભ લઈ લઈ તમારો.
અડધી લારી છે ને મિત્રો મારા પપ્પા ભરીને આવ્યા છે સવારે વહેલા, ને અત્યારે હું ને હિરલ અત્યારે થોડી થોડી અડધી ભરતા આવ્યા. એટલે છે ને હિરલ જો આવી ગઈ, એટલે તમે માં આવો ને.
હાલો, હું આવું છું એટલે.
આજ છે ને મિત્રો આપણે દેશી ખાતર જ ભરવાનું છે આપણે વાડીમાં, કા પપ્પા?
હા, દેશી ખાતર. દેશી ખાતર ભરીને ગમે મુહૂર્ત આપણે કરીએ ને તો પાવરફુલ થાય.
એટલે છે ને કેટલી અંદાજે બે એક કેટલીમાં લારીમાં થાય હે?
લારી બે ચાર થાય એમ છે, પણ બે નાખવાની છે.
બે નાખવાની છે એમ ને. આજ છે ને મિત્રો આપણે બે લારી આજ નાખવાની છે ને.
બે પડ્યા નથી.
અત્યારે છે ને જો અહીંયા આપણે એક ઉકળો છે દેશી ખાતર, આજ બધાને રજા છે ને એટલે ભરી લઈએ. એક લારી જે ભરાણી નથી પૂરી. એ ચીકુડું એ અત્યારે હારે હારે તમારે રહેવાનું છે ચીકુ, તારે હારે હારે તમારે રહેવાનું છે, ખાતર જ ભરવાનું છે. આવડું આ ખાતર છે ને તો મિત્રો અડધું ભરાઈ ગયું. કેટલીકમાં વાર લાગશે આપણે એક લારી ભરતા?
જેવું આપણે ઉજમ.
એટલે કામ અંદાજે અડધી પોણી કલાકમાં નવું થઈ જાય.
કલાક તો હારી ભરવાના હોય તો કલાકમાં ભરી દઈ.
કલાકમાં છે ને મિત્રો ઉપાડ લેવાનું છે. આજે આપણે મેમ્બર કેટલા? 1 2 3 4 મેમ્બર છે. ને આવડું આ મેમ્બર છે ને અમારે હારે હારે, તારે હારે આજે અમારે રહેવાનું છે ચીકુડા.
તગારું બાહુ નાખવા જાય તો નાખવા વાળું પગરે પણ.
દીધું. મિત્રો અત્યારે છે ને બધા આમ તન તોડ અત્યારે છે ને બધા મહેનત કરે છે ને અડધી લારી અડધી નથી ભરાણી. બધે છે ને હાથો પાછી અત્યારે છે ને કામ અત્યારે લઈ લીધું છે ને આપણે કામ આપી દીધું છે કસરવાનું. એટલે આ છે ને ઢોળાઈને તો આપણે કસર્યું છે. મારા બાનું કામ છે અત્યારે તગારા નાખવાનું, હિરલબેન ને મારા પપ્પા એ બે ભરતા જાય છે ખોદીને ખોદીને. જો પછી એક બે એમ જેમ એમ થાકતા જાય ને એમ વારા ફરતી બધા બદલતા જાવ. અત્યારે નહીં હિરલ અત્યારે ઉપર આવી ગઈ છે ને અત્યારે હું છે ને નીચે આવી ગયો, એટલા ભરવાના છે. ને છે ને મારા પપ્પાએ આમ કેટલો ખાડો પાડી દીધો, એટલું ભરવાનું છે હજી. ના હિરલ મજા આવે કે? લાખ પ્રયાસ કે બાવજૂદ અત્યારે હિરલબેન છે ને જગ્યા મારા પપ્પાએ સીનવી લીધી. તો મારા માં છે ને બસારા ક્યાંક જરા એમને તગારા જ નાખે કામ.
મારો ભાઈ પોરો ને મળતો તાર બાપા જોઈ માથે ના ઉપર વીયો ગયા.
મારા પપ્પા હિરલ કે તને ન આવડે.
મારે તો એક આ ભારો ભરે તો ઓલી બે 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 ભારો ભરે તો બે કોઈ તગારા લા.
હું અત્યારે માથે નહીં રહ્યો ને તો હિરલે વધીને 8 થી 9 ટકા નાખવા આપ્યું.
આમ
મારા પપ્પા શું કે?
मेरा वजन વધારે
તાર બાપા છે ને બહુ હોશિયાર છે.
હા
है।
હા,
नहीं, मेरा वजन વધારે है, वजन કે સાથ
વજન વધારે ને અમને કસરત થી ભીડ પડે અહીંયા.
તે હા, તે હિરલ છે ને નીચે ઉતારીને ખપાળી લઈને જાતે. તો આમ કાંઈક તમને મિત્રો કાંઈ ફેર લાગે મને પૂછતા કામાં.
ઓલું શું કહેવાય કે અમે હું કસરત તો સારું કસરે, એટલે અમે જઈએ તો અમે એમ કહે કે તમને ન આવડે.
હા,
આવડે તો અમને તે, પણ અહીંયા ભીડ પડે.
મારા પપ્પા એમ કહે છે કે એનું વજન છે ને ભાઈ વધ છે, એટલે વજન વાળાનો છે ને એ એક ફાયદો આમ છે ને ખપાળી લઈને ખાલી કસરવાનું રહે.
આવડે નહીં વજન.
બાકી હિરલ અત્યારે હું બે ભરું ભર્યું ને મારામાં એ ચારું ના તગારા લઈ છે, કોઈ આપણે ઓલું નહીં આપ્યું એને કામ.
વજન તો અનિલ, વજન તો મારે ઘણો વધારવો, પણ આમાં કેમ મારે વજન વધારવો? બધું કામ કરી કરીને હાવ
આમાં છે ને ભાઈ ઘડીક પેલા ઓલું થઈ ગયું છે બાથણું કામ.
બાજુ મારે કાયમનું આમ જ હોય તો પોરો જ ન હોય મારે કહેવાય કામનો. આ કામ કરી આયલું કામ કરી લઉં, પોરો તો હું
એટલે છે ને ભાઈ મેં કોઈ વિડીયો બીડીયોમાં ઘડીક ઉતારી એટલે બધાને છે ને કોરો થોડોક થઈ જાય એમ. અત્યારે છે ને આપણે ખાતર બાતર આપણે અડધી પોણી ચાર લારી ચાર ભરી દીધી છે ને આપણે ચાનો આપણે મિત્રો બ્રેક લીધો છે. એટલે આપણે છે ને આની પાસે આવી ગયા છે જો રુદ્ર. અલે અલે આ દીકરો છે ને બેસી રહી છે તો મસ્તીનું ગટેડું ગટેડું રપો ડપો. અલે રુદ્ર, આનમાં નાકમાં આવું કેમ છે એમાં? હા, જો કેવું મસ્તીનું છે આ રપો ડપો. વાસળી હોત ને આને કહેતા મસ્તી ને આવે. આપણે પેલા વાલી શું કહેવાય ગંગે હતી ને એનું જવો છે કામાં માથું આનું જો થોડું મસ્તીનું.
માસી જેવો છે એ
હા, જો આના કાને એને મોટા આના છે ને, જો એની બેન જ થઈ ને.
ભાણકી
જો આને કેવાના કાન છે જો રપુ ડપુ ડપુ રપુ ડપુ.
માસી.
અત્યારે છે ને મિત્રો આપણે અડધી પોણી આપણે લારી આપણે ભરી લીધી છે. અત્યારે છે ને ઘડીક બે હવા આવી જાય મારા માં જો કામ છે ચાલુ છે, ખૂટશે જ નહીં કામ.
આ તમે ચા પીવો તો નાખી દઉં ને સરે સરે વયું જાય ટ્રેક્ટરમાં.
અત્યારે છે ને જો અડધી પોણી અત્યારે લારી અત્યારે ભરાઈ ગઈ છે કમ્પ્લીટ. ખાતરની આખી લાખી મિત્રો લારી અત્યારે ભરીને આવી ગયા છે ને વાગી ગયા ફાઇનલી 12:30. ને એટલો મિત્રો થાકી ગયો ને ફૂલ તગડાવાળા મિત્રો થાકી ગયો ને. આજ જો મિત્રો તમે લાલ લાલ ટમેટા દેવા થઈ ગયા છો. અહીં એક સોળક પડી ગયો, અહીં એક સોળક પડી ગયો છો. હવે લાલ લાલ ટમેટા જેવા થઈ ગયા છે. બાકી અત્યારે છે ને જો મારા પપ્પાને મારા માઈ છે ને હવે હરખું વિચાર કરે છે ને આપણે હિરલ છે ને જો હોઈ ગઈ, જો પંખો ચાલુ ને ગોદડું ઓઢી ગયું. ફૂલે ફૂલ મિત્રો છે ને થાકી ગયા. કારણ છે કે અમે 1 2 3 4 4 જણા મિત્રો ખાલી ભરવામાં હતા એટલે હા થાકી ગયા. બાકી ગયા 12:30 એટલે ઘડીક આરામ કરી લઈએ રેસ. તો છે ને મિત્રો અત્યારે આપણે લારી અત્યારે આપણે કમ્પ્લીટ ભરાઈ ગઈ છે ને ખાન પીને છે ને એકદમ મિત્રો પાછા આવી ગયા છે. આપણે આપણી જૂની આપણી વાડી આપણે લારી ઠલાવવા આવ્યા છીએ ને આ બધી છે ને ડુંગળી છે ને રહેવા દેવાની છે. બાકી ઉલાળ્યો નથી કરવાનો, આ રીતે છે ને ખાલી બે બાજુ નાખવાની છે. તો મારા માએ પાવડો લઈ લીધો, કપાળીને પાવડો બધું લઈને ને ખાલી કરવાની છે. જો આપણે લોટિંગ આ રીતનું છે ને ખાલી અત્યારે કરી નાખવાનું છે આખી વાડીમાં. કામાં પાથરી દેવાની છે, ખાલી ઢગલા જ કરવાના,
અત્યારે તો ઢગલા કરીએ પછી ખોળ નાખશું.
પછી ખોલ નાખવાની એમ ને. આમાં છે ને મિત્રો ખાલી બે બાજુ છે ને મિત્રો ઢગલા કરી નાખવાના છે. બાકી છે ને તો અત્યારે બળ કરે છે મારા પપ્પાની. આપણે બ્લોગ ઉતારીને પાછા ને ઢગલા પેલા કરી નાખ્યો આ બધા એમાં. પછી મિત્રો તમને હું પાછું બતાવું. હલકો મિત્રો છે ને સોંટી ગયો છે, તો છે ને બળ કરી છે કાઢવાની. આમ આખી લાગે ફૂલ થઈ ગઈ ને, ફૂલ તો છે ને ખોળ્યું છે, ફૂલ તો નથી પેક થઈ જાય છે તો ફૂલ. પેલું વિચાર આપણે કરવાનું છે તો આ રીતનું મિત્રો ગોબર કા ખેત કરતે હે. આને છે ને આપણે ખાલી આપણે કરવાનું છે તો આ રીતે ડબ્બે બબ્બે બે બાજુ છે ને ઢગલીઓ કરવાની હોય, બે આ બાજુ કરવાની, બે ઓલી બાજુ. અત્યારે છે ને તો બહુ ઉતારવાનું નહીં, એટલે કે હું શૂટિંગ આમાં લેવામાં રહી ને તો મારા પપ્પા આવીને તપી ગયા, કેમ કે જો ઓલી બાજુ બે જણા છે ને આ જરૂર હોય ને, મારા પપ્પા એક ખોદે ને અહીંયા એક જણો ખોદે, એટલે બે બાજુ એક જણું છે ને એ ઘટે છે. ને આપણે આ ટ્રેક્ટર છે ને ધીમે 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 આગળ આગળ આંકતું જવાનું અને ખાલી કરતું જવાનું. આ રીતે છે જો આમ. મિત્રો અત્યારે કેટલા 3 થી 4 અત્યારે ઢગલા અત્યારે કર્યા છે ને હવે થાકી જશું ને જે ખાલી અત્યારે છે. હવે મને એમ લાગે છે કે અડધે પોણે લગભગ પોણે લગભગ થઈ જાય. એટલે છે ને રાજુભાઈને આપી દીધું આપણે ફોન આપણે પકડવાના, બધા છે ને ખાલી જ કરવાનું છે બધું.
અમારો ઇન ફ્યુચર અનિલ સાંકટ, વાંગર ગામનું ગૌરવ, જો કામ કરી રહ્યા છે.
રેડી? અરે પણ આ બાજુ લઈ લો, પર વીડિયો ઉતારો લેવાનો.
પૂરો પરિવાર ખૂબ મહેનતુ પરિવાર છે આ લોકો, અને કોઈ દિવસ કોઈનું ખોટું કરવું નહીં, કોઈનું બુરું કરવું નહીં એવો માનવાવાળો આ પરિવાર સતત પ્રયત્નશીલ અને મહેનતુ પરિવાર છે. જેવો અમારા વાંગર ગામનું ગૌરવ કે માર્કેટિંગ યાર્ડ હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, સતત પ્રયત્નશીલ રહે અને ખેડૂતોને માર્ગદર્શન આપનાર અમારે અનિલ અને ડાયાભાઈ તેઓ બંને કામ કરી રહ્યા છે.
રામ રામ.
તો અમે પણ રાજી થઈએ કે આ લોકો વાંગર ગામને ખૂબ આગળ લાવશે.
આ કામમાં મહેનત આમાં ફૂલ આમાં પડે, મહેનત આમાં ફૂલ આમાં કરવી પડે આવડા કામમાં, તે આપણે એમ છે ને મળે આમાં.
મહેનત વગર કાંઈ મળવાનું છે? મહેનતના ફળ મીઠા, મહેનત શરૂ રાખવી પડે.
કેમ લાગે માં થાકી ગયા કે છે?
હા કે તો જા, પણ શું કરવું?
મહેનત તો કરવી જ પડે.
હે, કરવું જ પડે ને, કોણ કરજે આપણે?
મહેનત છે ને મિત્રો આપણે કરવી જ પડે, કેમ કે આપણું ખેતર છે ને આપણે ન કરી બીજા કોણ કરે કામમાં.
બીજા કોણ કરે તૈયાર?
એટલે છે ને મિત્રો અમે લોડિંગ વાળું વિચાર છે ને ફૂલ ભરીને આવ્યા, કેમ કે એક જઈએ તો ને આપણે જેટલું ખાતર એ બધું ભરી લીધું. અને આમાં છે ને મિત્રો જો એટલી ઢગલીયું કરીને એમ લાગે ખાતર આપણે ભરીને એમ કહેતા આમાં થાકી ગયા કામાં.
હા હા,
એટલે છે ને જો આપણે એમ કહેતા છે ને ડ્રાઈવરને સારું જો આમ ટ્રેક્ટર હાંકવાનું કાંઈ બળ જ નહીં કરાવવાનું. એટલે છે ને અડધા આપણે ઢગલા આપણે ભરી લીધા, ખાલી કરી દીધા. ને હજી છે ને અડધી પોણી એવી લારી એવી છે ને મિત્રો ખાલી નથી થયો. આમાં છે ને મિત્રો ફૂલ એટલે ફૂલ મિત્રો આમાં બળ આમાં કરવું પડે. એટલે છે ને જો એ સાઈડ એ ખાલી કરીએ ને આ સાઈડ અમે ખાલી કરીએ, આ રીતનું છે. જો મિત્રો આપણે છે ને અડધી પોણી આપણે લારી આપણે ખાલી કરી નાખીએ ને આમ તો એક જ ઢગલો મિત્રો થાય. જો અત્યારે હવે તમે બધા ભાઈ એમ કહેવો કે અનિલભાઈ તમે એકનો એક જ દીકરો દેખાડો, પણ તોય મિત્રો હું છે ને તમને બતાવી એનું કારણ છે કે અત્યારે હું ખેડૂતનો દીકરો છું, ગમે હર કોઈ જે મહેનત કરે ને બધાને મિત્રો છે ને બતાવવું પડે. એટલે આ છે ને મિત્રો અમારી મહેનત છે. જો આવડે તે મિત્રો આપણે બાજરો ગમે છે ને આપણે શું કહેવાય આપણે પોષણ તત્વ તે આપણે ભાવ નથી મળતા ને તે જો આપણે આ દેખાડવા માંગ્યું કે આ ખેડૂત એટલી એટલી મહેનત અમારે કરે. જો એક જ ધારું મિત્રો તમને આ બતાવું, તમને એમ લાગે અનિલભાઈ બીજું કાંઈ બતાવતા નથી, પણ આપણે ખેતર છે, કામ અત્યારે કર્યું છે, તો મહેનત છે અમારી, એટલા માટે હું તમને બતાવું. અને ટ્રેક્ટર છે ને જો બેન કરી નાખ્યું છે એટલે કે એક ઢગલો થાય પૂરું, જો ખતમ. ને આ ડુંગળી છે ને આપણે બાકી છે તો એટલામાં થઈ ગયું. ને એકાદી લારી આવે ને તો આ દોઢ આવડું આવે, દોઢ આવે એટલે પૂરું થઈ જાય. બાકી હવે સીધા મળી જશે મિત્રો તમને છે ને ઘરે જઈને, કેમ કે આજ છે ને હવે થાકી ગયો છું મિત્રો. અત્યારે છે ને ટ્રેક્ટર અત્યારે આપણે ખાલી કરી નાખ્યું છે ને આપણે અત્યારે રાખ્યું છે, કેમ કે આપણે હેવી ડ્રાઈવર છે, આપણે ગમે એ વસ્તુ ફાવે, ગાડી ટ્રેક્ટર એટલે છે ને તો ટ્રેક્ટર અત્યારે લઈને આપણે જઈએ છીએ ને આપણી ગાડી અત્યારે અહીંયા પીડી, એ મારા પપ્પા લઈને આવશે ને અત્યારે હું ને અત્યારે રાજુભાઈ અત્યારે બે ટ્રેક્ટર અત્યારે મેં લઈને અત્યારે આવ્યું છે. જોવા તમે સોનાલિકા વાડિયાથી મિત્રો આવ્યા ને ટ્રેક્ટર હાંકીને પછીનો મિત્રો અત્યારે છેલ્લે ઠેઠ મિત્રો કલીપ લઈશું, કેમ કે પછી મિત્રો જે આપણે અહીંયા જે આપણે ભરવાનું હતું ને એ બધું ખાતર ભરીને હજી આપણે બહાર એક છે એટલે ના મિત્રો એક લારી આપણે કમ્પ્લીટ ભરી દીધી છે. ને અત્યારે 5:30 થઈ ગયા ને એટલે ગા અને ભેંસનો બધો દવાનો ટાઈમ થઈ ગયો, એટલે મારા માન મારા પપ્પાને બધે ના છે. બાકી છે ને મિત્રો તમે હાથ જુઓ, લાલ લાલ ટમેટા જેવા થઈ ગયા છે ને, જો અહીં સોળો પડી ગયો. હાથ છે ને મારી બે ભરવાનું છે ને પૂરેપૂરો લાભ હાથ લેવા ગયો. કાંઈ હિરલ તું થાકી ગઈ કે?
હા, આવી ગયું, પૂરું થઈ ગયું મારું.
તે આપણે એમ છે ને મિત્રો જો હિરલ થાકી ગયો, હું થાકી ગયો, મારા પપ્પા મારા મા બધા થાકી ગયા, પણ એનું કારણ હતું કે છે ને કાલે પા બધા એમ કામે વ્યા જાવ કાલે સોમવારે, એટલે પા મારા પપ્પા ને મારા મા બે હોય એટલે અડધોને છે ને પોણી લારી ભરી દીધી. હવે ખાલી સવારના પોરમાં છે ને 10-15 તગારા નાખે ને એટલે ભરાઈ જાય. કાંઈ હિરલ થઈ જાય ને કમ્પ્લીટ. એટલે એવું છે ને મિત્રો આપણે બે મિત્રો આજે આપણે ફેરા મિત્રો છે. અને આજના બ્લોગમાં તમે બધા એમ કહો કે અનિલભાઈ લીકરું ખાતર ને લીકરું વાડી ને ટ્રેક્ટર ને એવું બધું દેખાડ્યું, પણ કેમ કે એની સિવાય મિત્રો કંઈ બીજો ઘેડું કંઈ થાય એવું નહીં, કેમ કે આખો દી મિત્રો છે ને આજે આપણે આખી રજા ગઈ ને ખાતર કાઢવામાં જ ગઈ ને આખો દી મિત્રો આજ ફૂલ મહેનત આજ કરી છે. આજ જો તમે હાવ થાકી જાઓ, સોળા પડી ગયા છો લાલ લાલ ટમેટા. એટલે આજનો બ્લોગ મિત્રો તમને ગમ્યો હોય ને તો આજના બ્લોગમાં તો જો મિત્રો આપણે વાડીનું ને ઘરનું ને એવું હતું, એટલે તમને મિત્રો ફેમિલી બ્લોગ મિત્રો સારા સારા મિત્રો બનાવવાનો પ્રયત્ન કરી. તો મિત્રો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર કરવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જેમ મિત્રો સપોર્ટ કરો છો ને એમ સપોર્ટ કરતા રહેજો. બાકી મળીશું કાલે તમને નવા એક વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.